રાજસ્થાન બાજુથી આવતી ગાડીઓ ધોનેરા પાસે, અરે ધોનેરા અને ઝીંડા વચ્ચે ભયંકર એક્સિડન્ટ થયો છે. આપ જોઈ શકો છો, હાઈવે ઉપર ત્રણ ગાડીઓ એકી સાથે સળગી ગઈ છે. ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. આજુબાજુના ગામ લોકો દોડી દોડીને આવ્યા છે. હવે ડ્રાઈવરો અંદર છે કે નીકળી ગયા છે કોઈને ખ્યાલ નથી, પરંતુ ત્રણ ગાડીઓ એકી સાથે સળગી રહી છે. આપ જોઈ શકો છો, એક ગાડી તો કહે તેલના ડબ્બા ભરેલા છે, કોઈ કહે એક પાવડર ભરેલો છે. આવી વાતો થઈ રહી છે. ગોટે ગોટા નીકળી રહ્યા છે. લગભગ તેલ જ હોવું જોઈએ. બનાસકાંઠા જેરડા, ધાનેરા તાલુકાના જેરડાની બાજુમાં ભયંકર એક્સિડન્ટ થયો છે.